હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શું તમને ખબર છે ઉનાળાનું સુપર ફ્રૂટ કયું છે? તમને થશે કે તરબૂચ હશે, પણ નહીં, ઉનાળાનું સુપર ફ્રૂટ છે બિલા. આ બિલા આપણે જે ભગવાન શિવને બીલીપત્ર ચડાવીએ છીએ તેના જ ઝાડમાં જે ફ્રૂટ થાય છે તેને બિલા કહેવાય છે. અને આ બિલા શરીર માટે ખૂબ જ હેલ્ધી હોય છે અને સાથે સાથે તે શરીરને ઠંડક આપવાનું પણ કામ કરે છે. એટલે તો દાદી નાનીના સમયમાં ઉનાળાની ગરમીમાં આ બીલાનું શરબત બનાવીને પીતા, જેથી શરીરને ખૂબ જ ઠંડક મળે. તો ચાલો આજે આપણે આ વિસરાતી જતી વાનગી એટલે કે બીલાનું શરબત બનાવીશું.
બધા જ બિયા કાઢી લીધા પછી આપણો આ શરબત બનાવવા માટે બિલ્લાનો પલ્પ તૈયાર છે. હવે આ પલ્પમાં 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું અને હવે આ પલ્પને હાથ વડે જ મસળીને તેને પાણીમાં સરસથી મિક્સ કરીશું. પલ્પને હાથ વડે મસળશું તો પણ તે પાણીમાં સરસથી મિક્સ થઈ જશે. જો તમે ઈચ્છો તો તેને બ્લેન્ડર અથવા તો મિક્સી જારમાં પણ ક્રશ કરી શકો છો. પણ અહીંયા તમે જોઈ શકો છો કે આ બીલીનો પલ્પ હાથ વડે સરસથી પાણીમાં ભળી રહ્યો છે, એટલે તેને મિક્સી જારમાં પીસવાની એટલી જરૂર નથી. બીલાનો પલ્પ પાણીમાં સરસથી ઓગળી ગયા પછી અહીંયા જોઈ શકાય છે કે આ રીતે મોટા રેસાનો ભાગ તેમાં બાકી રહી ગયો છે, તો તેને આ રીતે નીચોવીને પાણીમાંથી અલગ કાઢી લેશું. બધો જ રેસાવાળો ભાગ કાઢી લીધા પછી તેમાં 5થી 6 ફુદીનાના પાન, 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું મીઠું અને સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરીશું. અને જો તમને ડાયાબિટીસ હોય તો ખાંડ સ્કીપ કરવી અને ગળાશ માટે થોડો ગોળ અથવા તો મધ ઉમેરી શકો છો. અને હવે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. અને હવે જો તમે અહીંયા ફુદીનાના નાના નાના કટકા કરીને ઉમેરશો તો શરબતને ચમચી વડે હલાવીને જ મિક્સ કરી શકો છો. પણ અહીંયા મેં આખા ફુદીનાના પાન ઉમેર્યા છે એટલે તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લેશું. બ્લેન્ડરથી બ્લેન્ડ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે આ શરબતને એક વખત સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેશું, જેથી કરીને તેમાં બિલ્લાના રેસા અથવા તો ફુદીનાના પાનના ટુકડા રહી ગયા હોય તો તે ગળાઈ જાય. આ બિલ્લાના શરબતને તમે ફુદીનાના પાન અને લીંબુ ઉમેર્યા વગર પણ બનાવી શકો છો, પણ એકલું બિલ્લાના ફ્લેવરવાળું શરબત તમને ન ભાવતું હોય તો ફુદીનાના પાન ઉમેરવાથી આ શરબત ખૂબ જ ટેસ્ટી બનશે. શરબતને ગાળી લીધા પછી ઉનાળામાં પીવાની ખૂબ જ મજા પડે અને શરીરને ઠંડક આપે તેવું ખૂબ જ હેલ્ધી બિલ્લાનું શરબત તૈયાર છે. તો ચાલો આ બિલ્લાના શરબતને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીએ. તો બિલ્લાના શરબતને સર્વ કરવા માટે સર્વિંગ ગ્લાસમાં સૌથી પહેલાં થોડા બરફના ટુકડા ઉમેરીશું અને તેમાં બિલ્લાનું શરબત ઉમેરી ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને સર્વ કરીશું.
આ બિલ્લાનું સરબત ખૂબ જ ટેસ્ટી બને છે અને અહીંયા તમે કલર પણ જોઈ શકો છો કે કલર કેટલો મસ્ત આવ્યો છે કે જોઈને જ પીવાની ઈચ્છા થાય. તો તમે પણ આ ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવું અને ખૂબ જ હેલ્ધી બિલ્લાનું સરબત એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.